ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે અને બજારમાં ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ અને દોરીના વેચાણ માટે સ્ટોલ લાગ્યા છે, ત્યારે બજારમાં ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે. ગત વર્ષ કરતાં પતંગ અને દોરીમાં પાંચથી દસ ટકાનો ભાવ વધારો નોંધાયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં ઉત્તરાયણની તૈયારીઓને લઈ બાળકો અને યુવાધન દોરી સુતાવણી તૈયારીઓમાં લાગ્યા છે. રાજપારડીના બજારમાં રંગબેરંગી દોરીઓ, અવનવી ડિઝાઇનના પતંગોના અસંખ્ય સ્ટોલ લાગ્યા છે. ચાલુ સાલે કાગળ અને કામડીનો ભાવ વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગના ભાવમાં વધારો નોંધાયો છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે છતાં ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે તેમ વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જોકે છેલ્લા દિવસોમાં પતંગ ખરીદીમાં પતંગ રસિકો ભીડ જોવા મળશે તેમ દુકાનદારો આસ લગાવીને બેઠા છે.
હું રાકેશ દોશી, જય યોગેશ્વર પતંગ ભંડાર, રાજપારડી. આ વખતે હું આ વીસ વર્ષથી ધંધો કરું છું રાજપારડીમાં. દર વર્ષે અને આ વર્ષે પતંગમાં ઘરાકી બહુ ઓછી છે અને પતંગ દોરામાં માર્કેટમાં બહુ વધારો છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે પતંગમાં અને દોરામાં ખાસો વધારો છે. હજુ બે ત્રણ દિવસ બાકી છે, ધીરે ધીરે ઘરાકી ધીમે ધીમે આવી રહી છે. હજુ
કેવો વીસ વર્ષનો તમે વીસ વર્ષ તમે ધંધો કરો છો, આ વર્ષનો કેવો અનુભવ છે?
દર વર્ષ કરતાં આ વર્ષે પતંગમાં, દોરામાં, બીજા બધામાં ભાવમાં વધારો છે, એટલે ગ્રાહકને કઈ રીતે લેવું, કઈ રીતે લેવું એ વિચારીને ધીમે ધીમે બધા આવે છે ગ્રાહકો.
રાકેશભાઈ, આગળની ઘરાકી કેવી છે માર્કેટ?
દર વર્ષે જોઈએ તેના કરતાં ચાલીસ ટકા ઓછી છે ઘરાકી. એમાં
પતંગ દોરાઓની કિંમતમાં કંઈ ફેરફાર છે આ વર્ષે?
કિંમતમાં દર વર્ષે કરતાં આ વખતે પતંગમાં ખંભાતી પતંગ છે, નડિયાદી છે, અમદાવાદી છે, પતંગોમાં ખાસો દસથી વીસ ટકાનો વધારો છે પતંગોમાં. દોરામાં ત્રીસ પચીસ ત્રીસ ટકાનો દોરામાં વધારો છે. તેથી ગ્રાહક કઈ રીતે લેવું એ વિચારી રહ્યા છે.